ઓરસંગ નદી પાસે સ્કોર્પિયોમાંથી રૂપિયા 3,14,000નો વિદેશી દારૂ જપ્ત, 777 બોટલ ઝડપાઈ. છોટાઉદેપુરના પાવી જેતપુર પોલીસ સ્ટેશન વિસ્તારની બાજુમાં ઓરસંગ નદી પાસે એક સ્કોર્પિયો ગાડીમાં રૂપિયા 3,14,397ના ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડી પાવી જેતપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એલપી રાણા તેમજ તેમના સ્ટાફના માણસો સાથે પ્રોહિબિશનના જનરલ કોમ્બિંગમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન જેતપુર ટાઉનમાં શંકર ટેકરીની બાજુમાં આવેલ ઓરસંગ નદી પાસે સફેદ કલરની ઇકો ગાડી નંબર GJ 2 AP 4355માંથી વિદેશી દારૂની 777 બોટલ ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report Vimal Panchal, Naswadi, Chhota Udepur.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.